કરીએ સુરેન્દ્રનગરની, તો અમદાવાદ-રાજકોટ નેશનલ હાઈવે પરથી દારૂ ભરેલ ટ્રક ઝડપાયો. ફૂલગ્રામ ગામના પાટિયા પાસેથી LCB પોલીસે 46,98,000નો જપ્ત કર્યો દારૂ. કાપડની ગાંસડીની આડમાં લઈ જવાતો દારૂનો આ જથ્થો. દારૂ વહન કરવાના અવનવા કિમિયા પોલીસ રેડમાં ઝડપાયા. રાજસ્થાનથી દારૂ ભરી આપનાર સામે નોંધાઈ ફરિયાદ. 57.70 લાખના મુદ્દામાલ સાથે જોરાવરનગર પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પોલીસે ટ્રક ચાલકને ઝડપી શરૂ કરી તપાસ. તો અમદાવાદ-રાજકોટ નેશનલ હાઈવે પરથી દારૂ ભરેલ ટ્રક ઝડપાયો. ફુલગ્રામના પાટિયા પાસેથી LCB પોલીસે 96.98 લાખનો દારૂ જપ્ત કર્યો. કાપડની ગાંસડીની આડમાં લઈ જવાતો હતો દારૂનો જથ્થો જે ઝડપાયો. દારૂ વહન કરવાના અવનવા કિમિયા પોલીસ રેડમાં ઝડપાયા. રાજસ્થાનથી દારૂ ભરી આપનાર સામે ફરિયાદ નોંધાઈ. 57.70 લાખના મુદ્દામાલ સાથે જોરાવરનગર પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પોલીસે ટ્રક ચાલકને ઝડપી શરૂ કરી છે તપાસ.